હવે આપણે મીમી સેમી, સેમી મીમી, મીટર સેમી, સેમી મીટર, રૂપિયા પૈસાના આંતર રૂપાંતર વિશે આપણે હવે જોઈશું. તો અહીંયા પહેલું જ આપ્યું છે જીરો પોઈન્ટ એક સેમી. હવે અહીંયા શું કીધું છે? મીમીમાં રૂપાંતર કરવાનું છે. તો તમને પહેલાં જ કીધું હતું કે આપણે જીરો પોઈન્ટ પાંચ સેમી છે એને મીમીમાં જે રૂપાંતર આપણે કરવાનું છે. તો હવે એક જ વસ્તુ આમાં ખાસ ધ્યાનમાં રાખવાની છે, એક સેમી બરાબર કેટલા છે? દસ મીમી થાય. તો અહીંયા લખવાનું એક સેમી બરાબર દસ મીમી. એક સેમી બરાબર કેટલા મીમી થયા? દસ મીમી થયા. તો જીરો પોઈન્ટ પાંચ સેમી બરાબર કેટલા? તો હવે આપણે ઓલું કરીએ, જીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસ, હવે છેદમાં એક, તમે એ ન રાખો તો પણ ચાલે. હવે જીરો પોઈન્ટ પાંચ છેદમાં ગુણ્યા દસ કર્યો. હવે આ જીરો પોઈન્ટ પાંચ આપ્યું છે, આ ટપકું દશાંશ નિશાની આપે છે અને આ તમે જોશો કે અહીંયા એક જ એકમ છે, એટલે એકમના અંક આગળ જ ટપકું છે. એટલે આ જીરો પોઈન્ટ પાંચને આપણે દશાંશ કાઢી નાખીએ તો પાંચના છેદમાં શું મુકાશે? દસ મુકાશે. અને અહીંયા ઉપર એ દસ આવ્યા, તો હવે આ દસ દસ ઉડી જાય તો જવાબ શું આવશે? પાંચ મીમી. શું આવ્યો? પાંચ મીમી. તે જ રીતે અહીંયા શું આપેલું છે? આઠ સેમી. આઠ સેમી આપ્યું છે, તો આમાં આપણે એકમ લખશું, એક સેમી બરાબર દસ મીમી. તો આઠ સેમી બરાબર કેટલા? તો અહીંયા પણ આઠ ગુણ્યા દસ છેદમાં એક, કદાચ છેદમાં એક ન લખો તો પણ ચાલે. તો આઠ ગુણ્યા દસ કેટલા થયા? એંસી થયા. તો એંસી મીમી તમારો જવાબ આવે, બરાબર? હવે એના પછી શું કીધું છે? સેમીમાં રૂપાંતર કરવાનું. આ મીમીમાં હતું, હવે આ શેમાં રૂપાંતર કરવાનું છે? સેમીમાં રૂપાંતર. તો હવે આ બે મીમી જે આપ્યા આપ્યા છે, કેટલા આપ્યા છે? બે મીમી આપ્યા છે. હવે એને સેમીમાં રૂપાંતર કરવાનું છે. તો હવે આનામાં થોડું, આમાં કેમ આપણે હતું મીમીમાં રૂપાંતર કરવાનું, તો એક સેમી બરાબર દસ મીમી લખ્યું. હવે આમાં આપણે સેમીમાં રૂપાંતર કરવાનું છે, તો એમ લખશું દસ મીમી બરાબર એક સેમી. તો બે મીમી બરાબર કેટલા? પછી બે ગુણ્યા એક છેદમાં દસ, તો બેના છેદમાં દસ થાય. તો હવે જો આ નીચે છેદમાં દસ છે, હવે એને આપણે પોઈન્ટમાં દશાંશ સ્વરૂપે લખવા છે. તો હવે જો આ જે દસ આપેલું છે, તો આ એકમના અંક પહેલાં આપણે અહીંયા ટપકું મૂકી આગળ જીરો મૂકી જીરો પોઈન્ટ બે શું આવશે? સેમી. શું થયું? જીરો પોઈન્ટ બે સેમી. બે મીમીનું સેમીમાં રૂપાંતર જીરો પોઈન્ટ બે સેમી થાય. એ જ રીતે અહીંયા વીસ મીમી આપ્યા છે, તો અહીંયા કરવાનું દસ મીમી બરાબર એક સેમી.
તો વીસ મીમી બરાબર કેટલા? તો વીસ ગુણ્યા એક છેદમાં દસ, એટલે વીસના છેદમાં જો દસ કરીએ તો દસ દુ કેટલા થયા? દસ દુ વીસ થાય. તો અહીંયા શું જવાબ આવે? બરાબર બે સેમી. શું આવે? બે સેમી. બે સેમી આપણો જવાબ આવી રીતે આવશે. તો આપણે જોયું આ મીમીમાં અને સેમીમાં રૂપાંતર આપણે કર્યું. હવે આપણને સેમી અને મીમી બંનેમાં રૂપાંતર કરવાનું કીધું છે. તો હવે તમે આ બધામાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે આજે સેમી અને મીમીમાં રૂપાંતર કરો તો આગળ આપણે સ્કેલવાળામાં કીધું હતું ને, પોઈન્ટ પહેલાંનો આંકડો સેમી હશે, પોઈન્ટ પછીના શું હશે? મીમી હશે. તો ત્રણ પોઈન્ટ પાંચ સેમી જે આપ્યા છે એમાં તમારે આવી રીતે લખી શકશો, ત્રણ સેમી વત્તા પાંચ, ત્રણ સેમી વત્તા પાંચ મીમી, બરાબર? ત્રણ સેમી વત્તા પાંચ મીમી. તો ત્રણ સેમી પાંચ મીમી. આને છે ને તમે સામાન્ય ભાષામાં આ જ રીતે અલગ પાડી દેવાનું કે જે પોઈન્ટ છે એ આગળવાળું સેન્ટીમીટર આવે, અહીંયા પાછળવાળું શું આવશે? મીમી આવશે. તો ત્રણ સેમી વત્તા પાંચ મીમી એટલે ત્રણ સેમી પાંચ મીમી. તો એવી જ રીતે ચોવીસ પોઈન્ટ છ સેમી આપ્યું છે. તો ચોવીસ પોઈન્ટ છ સેમીમાં આ ટપકા પહેલાં અહીંયા શું આપ્યું છે? ચોવીસ, અને ટપકા પછી શું છે? આ સંખ્યા છ છે. એટલે ટૂંકમાં શું છે? ચોવીસ પોઈન્ટ છ આવી રીતે એમ આમ આપ્યું છે. તો સેમીના સ્થાને શું છે? ચોવીસ, મીમીના સ્થાને છ. તો લખાય ચોવીસ સેમી વત્તા છ મીમી, તો બરાબર ચોવીસ સેમી છ મીમી. આવી રીતે જવાબ આવે. હવે ત્યારબાદ તમને અહીંયા આપ્યું છે સેમીમાં રૂપાંતર કરો. હવે જો અહીંયા સેમીમાં, મીટરમાં, મીટર સેમીમાં એવી રીતનું રૂપાંતર આપ્યું છે. તો હવે કે આપણે એક એકમ યાદ છે કે તમને ખબર છે સો સેમી બરાબર શું થાય? એક મીટર થાય ને? સો સેમી બરાબર એક મીટર થાય એવી રીતે કીધું છે. તો હવે આ એક એકમથી આ બધી ગણતરી કરવાની છે. તો હવે તમે અહીંયા જોશો ત્રણ મીટર સેમીમાં રૂપાંતર કરવાનું કીધું છે. તો જો હવે આમાં આપણે શું કરવાનું? એક મીટર બરાબર સો સેમી, તો ત્રણ મીટર બરાબર કેટલા? તો ત્રણ ગુણ્યા સો છેદમાં એક, તમે એ ન લખો તો પણ ચાલે, ત્રણસો સેમી. શું જવાબ આવે? ત્રણસો સેમી. ત્યારબાદ અહીંયા ચૌદ મીટર વાળો છે, તો એમાં પણ સેમ સેમ જ, એમાં એક મીટર બરાબર સો સેમી, તો ચૌદ મીટર બરાબર કેટલા? તો ચૌદ ગુણ્યા સો નીચે એક, તો શું થશે? ચૌદસો સેમી. શું જવાબ આવ્યો? ચૌદસો સેમી. ચૌદસો સેમી તમારો જવાબ આવે. એક મીટર બરાબર સો સેમી, ચૌદ મીટર બરાબર કેટલા? તો ચૌદ ગુણ્યા સો છેદમાં એક એટલે ચૌદસો સેમી જવાબ આવ્યો. ત્યારબાદ તમે અહીંયા જોશો મીટરમાં રૂપાંતર કરો એમ કીધું છે. હવે આને મીટરમાં રૂપાંતર કરવાનું છે, ઉપરવાળું સેમીમાં, તો હવે છસો સેમી આપ્યું છે. તો હવે આપણે શું કરવાનું? સો સેમી બરાબર એક મીટર, જે વસ્તુ શોધવાની છે આપણે પાછળ મૂકશું. તો છસો સેમી બરાબર કેટલા? આમાં થોડું ઊંધું કે સો સેમી બરાબર એક મીટર, તો છસો સેમી બરાબર કેટલા? તો તમે જોશો આપણે છસો ગુણ્યા એક છેદમાં સો. હવે આ બે બે મીંડા તમે આમ ઉડાડો કે ડાયરેક્ટ પણ તમે ઓલું કરો તો પણ ચાલે. તો છ મીટર જવાબ આવ્યો. એવી રીતે અહીંયા શું છે? અઢારસો સેમી આપ્યા છે. શું આપ્યા છે? અઢારસો સેમી. તો આનામાં પણ તમે જોઈ શકો છો કે સો સેમી બરાબર એક મીટર, તો અઢારસો સેમી બરાબર કેટલા? અઢારસો સેમી બરાબર કેટલા? તો અઢારસો ગુણ્યા એક નીચે સો, આ બે મીંડા ઉડી ગયા તો અઢાર એકા અઢાર, તો અઢાર મીટર આવી ગયો જવાબ. શું આવ્યો? અઢાર મીટર. હવે અહીંયા છે ને મીટર સેમીમાં રૂપાંતર કીધું છે. શેમાં કીધું છે? મીટર સેમીમાં. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું, મીટર સેમીમાં રૂપાંતર કર્યું છે ને, હવે એક તમને એક સામાન્ય જ વાત કરું, નવ્વાણું સેમી હોય એના પછી સો સેમી એ ડાયરેક્ટ એક મીટર થઈ જાય, બરાબર? એટલે કોઈ પણ જ્યારે મીટર સેમીની સંખ્યા આપેલી હોય તો છેલ્લી બે એકમ અને દશકના સ્થાનવાળી સંખ્યા શું કહેવાય? એ સેમીમાં આવી જાય અને આગળના અંકથી તમે એની મીટરની ગણતરી કરી શકો છો. તો હવે આ જે સંખ્યા જે છે ને એકસો પિસ્તાલીસમાં, એને જો તમે છૂટું પાડવું હોય, મીટર સેમીમાં રૂપાંતર કરવું છે, તો પાછળવાળા જે બે એકમને દશકવાળા કયા છે? પિસ્તાલીસ છે, ઈસાઈની સંખ્યા પિસ્તાલીસ. હવે પિસ્તાલીસ સેમીને અલગ કરી નાખીએ તો એકસો પિસ્તાલીસમાં કેટલા રહ્યા? સો થયા. તો આ બે સંખ્યાને છૂટી પાડી તો સો સેમી વત્તા પિસ્તાળીસ સેમી. હવે સો સેમીના આપણે શું થાય? એક મીટર થાય. શું થાય? એક મીટર થાય. તો એક મીટર વત્તા પિસ્તાળીસ સેમી, તો જવાબ શું આવશે? એક મીટર પિસ્તાળીસ સેમી, બરાબર? સેમ એ જ રીતે તમે અહીંયા આગળ જોશો કે બે હજાર ત્રણસો પચાસ મીટર આપણને આપેલું છે. શું આપેલું છે? બે હજાર ત્રણસો પચાસ. તો બે હજાર ત્રણસો પચાસમાં પણ તમે જોશો કે અહીંયા એકમ અને દશકના સ્થાને શું છે? પચાસ છે. તો હવે એ પચાસને અલગ કરીશું અને બાજુ આગળવાળા બે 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 ત્રણ આગળવાળા બે ત્રણ અને એના પછી બે મીંડા કરીએ, ત્રેવીસ પછી બે મીંડા કરીએ તો બે હજાર ત્રણસો થઈ જાય. એવી રીતે આપણે અલગ પાડશું તો બે હજાર ત્રણસો સેમી વત્તા પચાસ સેમી. ઘણીવાર આવી રીતે પણ છૂટું પડે છે કે બે હજાર વત્તા ત્રણસો વત્તા પચાસ, પણ આપણે બે હજાર ત્રણસો ભેગા લખી નાખ્યા. બે હજાર ત્રણસો સેમી પચાસ, અરે બે હજાર ત્રણસો સેમી વત્તા પચાસ સેમી, તો અહીંયા શું આવે? ત્રેવીસ મીટર વત્તા પચાસ સેમી. તો જવાબ શું આવ્યો? ત્રેવીસ મીટર પચાસ સેમી. એ તમારો જવાબ આવ્યો, બરાબર? હવે અહીંયા તમે આગળ જોશો, આગળ તમને આપ્યું છે કે પૈસામાં રૂપાંતર કરો. હવે પૈસામાં રૂપાંતરમાં પણ સો પૈસા બરાબર એક રૂપિયો, એક રૂપિયો બરાબર કેટલા થાય? સો પૈસા થાય. હવે તો આવી રીતે અહીંયા તમને છ રૂપિયા આપ્યા છે, તો અહીંયા લખાય એક રૂપિયા બરાબર સો પૈસા, તો છ રૂપિયા બરાબર કેટલા? તો છ ગુણ્યા સો છેદમાં એક એટલે છસો પૈસા જવાબ આવે. સેમ એ જ રીતે અહીંયા ત્રેસઠ રૂપિયા આપ્યા છે, તો ત્રેસઠ રૂપિયામાં પણ આ જ રીતે થશે. એક રૂપિયો એક રૂપિયા બરાબર સો પૈસા, તો ત્રેસઠ રૂપિયા બરાબર કેટલા? તો ત્રેસઠ ગુણ્યા સો છેદમાં એક બરાબર ત્રેસઠસો પૈસા જવાબ આવે. ત્રેસઠસો પૈસા તમારો જવાબ આવી ગયો, બરાબર? એ ત્યારબાદ અહીંયા લખ્યું છે રૂપિયામાં રૂપાંતર કરો. શેમાં રૂપાંતર કરો? રૂપિયામાં રૂપાંતર કરો. રૂપિયામાં રૂપાંતર કરવાનું તમને અહીંયા કહેવામાં આવ્યું છે. તો તમે એક વસ્તુ ધ્યાનમાં રાખો, અહીંયા શું આપ્યું છે તમને? નવસો પૈસા. કેટલા આપ્યા છે? નવસો પૈસા. હવે એને જો રૂપિયામાં રૂપાંતર કરવાનું છે તો તમે એક જ વસ્તુ ધ્યાનમાં રાખી શકો કે સો પૈસા બરાબર એક રૂપિયો. સો પૈસા બરાબર શું થાય? એક રૂપિયો છે. તો નવસો પૈસા બરાબર કેટલા? તો નવસો ગુણ્યા એક છેદમાં સો, તો આ ઉડી ગયા, તો શું થાય? નવ રૂપિયા. શું થાય? નવ રૂપિયા. સેમ એ જ રીતે અહીંયા સત્યાવીસો પૈસા આપ્યા છે, બે હજાર સાતસો, તો એમાં પણ એમ જ સો પૈસા બરાબર એક રૂપિયો, તો બે હજાર સાતસો પૈસા બરાબર કેટલા? તો બે હજાર સાતસો ગુણ્યા એક છેદમાં સો, તો આ બે બે ઉડી ગયા, તો કેટલા આવ્યા? સત્યાવીસ રૂપિયા. કેટલા થયા? સત્યાવીસ રૂપિયા. સેમ એ જ રીતે અહીંયા પૈસામાં રૂપાંતર કરવાનું કીધું છે. હવે અહીંયા રૂપિયાને પૈસા બે આપ્યા છે, બે રૂપિયા પચાસ પૈસા, બરાબર? બે રૂપિયાને પચાસ પૈસા જે આપ્યા છે, તો હવે તમારે આને શું કરવાનું ખબર છે? બે રૂપિયા વત્તા પચાસ પૈસા. હવે બે રૂપિયા વત્તા પચાસ પૈસા કર્યા. હવે બે રૂપિયાના પૈસા કેટલા થશે? બસો પૈસા વત્તા પચાસ પૈસા એટલે બસો પચાસ પૈસા થાય. ત્યારબાદ અહીંયા શું આપ્યું છે? ચુમ્માલીસ રૂપિયા એંસી પૈસા. તો અહીંયા શું કરશો? ચુમ્માલીસ રૂપિયા વત્તા એંસી પૈસા બરાબર ચુમ્માલીસો પૈસા વત્તા એંસી પૈસા એટલે ચુમ્માલીસો એંસી પૈસા અહીંયા થાય, બરાબર? એ જ રીતે અહીંયા નીચે આપ્યું છે રૂપિયા પૈસામાં રૂપાંતર કરો, આઠસો ચાલીસ પૈસા. હવે આનામાં પણ એમ જ કરવાનું, છેલ્લા એકમ અને દશકવાળા શું થાય એ પૈસા ગણાય અને આગળવાળા રૂપિયા ગણાય. તો હવે આનામાં શું કરવાનું ખબર છે? આઠસો પૈસા વત્તા ચાલીસ પૈસા. તો આઠસો પૈસાના આપણે કરીએ તો આઠ રૂપિયા વત્તા ચાલીસ પૈસા, તો આઠ રૂપિયા ચાલીસ પૈસા. એ જ રીતે અહીંયા બે હજાર એકસો સિત્તેર પૈસા છે. તો હવે એમાં છેલ્લા એકમને દશકવાળી થઈને સંખ્યાઓ શું બની? સિત્તેર, એ પૈસા ગણવાની. તો એની જગ્યાએ પછી શું મૂકી દેવા? મીંડા મૂક્યા. તો એકવીસો પૈસા વત્તા સિત્તેર પૈસા બરાબર એકવીસ રૂપિયા વત્તા સિત્તેર પૈસા. તો બરાબર શું આવ્યું? એકવીસ રૂપિયા સિત્તેર પૈસા.